રીતે ઝડપી શહેરીકરણ અને ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે એક નવતર પ્રયોગ પ્રાયલોટ પ્રોજેક્ટ તરીકે સિંધુબંધ રોડ પર ગોટીલા ગેડન ખાતે કરવામાં આવે તો સ્માર્ટ પાર્કિંગ એક એક પ્રકારનું સ્ટાર્ટઅપ છે અને એને આધારે વાહન ચાલકો પોતાની કે જગ્યા ખાલી છે સ્ટાર્ટઅપ પર આપણે વાત કરીએ સ્માર્ટ પાર્કિંગ ઉપર પોતાનું વ્હીકલ કરે અને ઓટોમેટિક એ સ્કેન કરતા લગભગ ત્રણ મિનિટની અંદર આપણે વાત કરીએ કે ગાડી ત્યાં આગળ પાર્ક થઈ જતી હોય છે અને કઈ જગ્યાએ લોકેશન ખાલી છે એ સ્કેન કરવાથી અને લોકેશન પણ મળી શકે એ રીતે અત્યારે હાલમાં પાંચ તબક્કા જગ્યાએ મહાનગરની અંદર સ્માર્ટ પાર્કિંગનો વિચાર કરવામાં આવ્યો છે જેની અંદર સીજી રોડ લો ગાર્ડન આજે પાંચ જગ્યા છે ત્યાં વિના મૂલ્યે આ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે આ સ્માર્ટ પાર્કિંગ મહાનગરપાલિકા દ્વારા દિવાળી પછી એના કામ શરૂ કરવામાં આવશે પરિણામે મહાનગરપાલિકા દ્વારા પહેલા પાર્કિંગ પ્લોટ

ગત વર્ષથી શોપિંગ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યું હતું તેની અંદર સિંધુ ભવન રોડ હોય વસ્ત્રાપુર લેક હોય ત્યાં અમદાવાદ હાટ આવેલું છે મણિનગર હોય માણેક ચોક હોય તદ ઉપરાંત આપણે વાત કરીએ કે નિકોલ પૂર્વ વિસ્તારની આમ પશ્ચિમની અંદર અમુક ભાગ અને પૂર્વના ભાગ અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રીએ જે કહે છે કે ભાઈ લોકલ ફોર વોકલ સ્વદેશી વસ્તુને પ્રોત્સાહન મળે આપણા કારીગરો ગામડામાં રહેતા આત્મનિર્ભર બને આ તમામ વસ્તુ વધારે માત્રામાં એનું ખરીદી કરે એની પાછળનો હેતુ આ શોપિંગ ફેસ્ટિવલનો છે શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન અનેક ઇવેન્ટો કરવામાં આવશે ખાસ કરીને આ સમયગાળા દરમિયાન દેશ વિદેશની અંદર તેની નામના કમાવવામાં આવી છે શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે કરવામાં આવ્યો તો પરિણામે જે વેપારીઓની જે આવક હતી તેમાં ચોવીસ થી પચીસ ટકાનો જે વધારો કરવામાં આવ્યો તો શહેરના ખ્યાતનામ મોલ હોય તદઉપરાંત આપણે હેરિટેજ વિસ્તાર જે આવેલું છે વર્લ્ડ હેરિટેજ સિટી માણેક ચોક એનો પણ ઉમેરો કરવામાં આવશે આ રીતે શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે દસ થી બાર કરોડ રૂપિયા જેટલો ખર્ચો થયો હતો રાજ્ય સરકાર દ્વારા આવનાર સમયગાળા દરમિયાન અનેક ઇવેન્ટો છે આ શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન એના પ્રમોશનના ભાગ ભાગરૂપે એક કરવામાં આવશે જેથી આવનાર સમયગાળા દરમિયાન ગુજરાતમાંથી અને ગુજરાત બહારથી થી એનઆરજી હોય અને દેશ વિદેશથી જ્યારે ડિસેમ્બર મહિનાની અંદર અહીં આગળ નગર આવતા હોય મહાનગરની મુલાકાતે ત્યારે એ લોકો આ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લે અને પરિણામે અહીંના જે લોકો છે આપણે વાત કરીએ કે અમને વધારે માત્રામાં રોજગારી મળે